કલરફુલ સાંપ્રત સમયમાં શાકભાજી પણ વેરાયટી જોવા મળી રહી છે. રંગબેરંગી ફળો સાથે રંગબેરંગી ફૂલોના જમાનામાં શાકભાજીમાં પણ વિવિધ પ્રકારના કલર જોવા મળી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પ્રથમ અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના યુવાન ખેડૂતને વિચાર આવ્યો. તેઓએ ગ્રીન કોબીજ સાથે એક પટ્ટામાં પ્રાયોગિક ધોરણે ગુલાબી કોબીજના છોડની વાવણી કરી છે. જિલ્લાના અન્ય ખેડૂતોને પણ નવી દિશા સૂચવી છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામની સીમમાં રહેતા ખેડૂતો પ્રિતેશ પાટણવાડિયા છેલ્લા સત્તર વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતો અભ્યાસમાં ધોરણ નવ પાસ કર્યો છે. પિતાના અવસાન બાદ ખેડૂત નોકરીની સાથે સાથે ખેતી પણ કરી રહ્યા છે. ખેડૂતે પોતાની એક પોઈન્ટ પાંચ વીઘા જમીનમાં બે જાતના કોબીજની ખેતી કરી. ખેડૂતો પાદરા ખાતેથી રેગ્યુલર અને ગુલાબી જાતના કોબીજનું છોડ લાવ્યા હતા. ખેડૂત રેગ્યુલર કોબીજના એક રૂપિયાના બે છોડના ભાવે કુલ દસ હજાર છોડ લાવ્યા હતા, તો પ્રયોગ માટે ગુલાબી કોબીજના એક રૂપિયાનો એક છોડ એમ ત્રણસો છોડ લાવ્યા હતા. ખેડૂત પ્રિતેશભાઈએ જાન્યુઆરી મહિનામાં કોબીજનું વાવેતર કર્યું હતું. ખેડૂત ખેતી દર અગિયારથી બાર દિવસે પાણી આપે છે. ખેડૂત કોબીજની ખેતીમાં માવજત માટે પોટાશ, ડીએપી સહિત છાણિયું ખાતરનો વપરાશ કરે છે. ખેડૂતના રેગ્યુલર કોબીજનો પાક પિસ્તાલીસથી સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. ગુલાબી કોબીજનો પાક સિત્તેર દિવસમાં તૈયાર થઈ જાય છે. ઉલ્લેખનીય છે કે ખેડૂત ઉલ્લેખનીય છે કે ખેડૂત ભરૂચ અંકલેશ્વરના માર્કેટ ખાતે કોબીજનો પાક આપે છે. ખેડૂતને રેગ્યુલર કોબીજનો વીસ કિલોનો ચારસોથી પાંચસો રૂપિયા ભાવ મળી રહે છે, તો ગુલાબી કોબીજનો ત્રીસ રૂપિયા પ્રતિ કિલો મળે છે. ખેડૂતના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ રહેલો છે. ખેડૂત ગુલાબી કોબીજના પ્રયોગને સફળ ગણાવી રહ્યા છે, તો આવતા વર્ષે મોટા પાયે ગુલાબી કોબીજની ખેતી કરવાનું જણાવ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Okay, start.
મારું નામ પ્રિતેશ કુમાર ઉકળભાઈ પાટણવાડિયા છે. હું જૂના બોરભાઠા બેટ ગામમાં રહું છું અને વર્ષોથી ખેતી કરું છું. એમાં કોબીજ, ફુલાવર, દૂધી, રીંગણ બધું જ ખેતી કરું છું. આ વર્ષે કંઈ નવું કરવાનો વિચાર તો ગુલાબી કોબીજનું ખેતી મેં કરી હતી.
આજે તમે ગુલાબી કોબીજ વાવ્યું છે તો એનાથી શું ફરક પડે છે અને લીલા કોબીજનો ભાવ અને ગુલાબી કોબીજના ભાવમાં શું ફરક આવે?
લીલા કોબીજ અને ગુલાબી કોબીજના ભાવમાં પંદરથી વીસ રૂપિયાનો ફેર રહે છે અને ગુલાબી કોબીજનો ભાવ પણ સારો છે. હોટલોમાં વપરાય છે, સલાડ માટે ચાઇનીઝવાળા લઈ જાય છે, એની રીતે વધારે ચાલે છે કોબીજ.
આજે તમે કોબીજ વાવો છો તેની આઈડિયા તમને કેવી રીતે આવી?
ગુલાબી કોબીજની આઈડિયા મેં ઇન્ટરનેટ પર જોઈ હતી ઓનલાઈન. એના ત્યાર પછી મેં પાદરાથી એના પ્લાન્ટ મળી રહ્યા મને અને પાદરાથી મેં લઈને આવીને પછી અહીંયા રોપેલા હતા. અને આનો સિત્તેર દિવસમાં કટિંગ આવે છે ગુલાબી કોબીજનું અને ગ્રીન કોબીજનું પચાસ દિવસમાં કટિંગ આવે છે, પણ આનો ભાવ આનો સારો મળી રહે એટલે સારું રહે છે આમાં.
તમે આટલી નાની ઉંમરમાંથી ખેતીની શરૂઆત કરી છે, કેવી કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
મારે પહેલાં તો જે પપ્પા મારા હતા તે પંદર વર્ષથી એક્સપાયર થઈ ગયા છે, એટલે હું ત્યાંથી જ ખેતીમાં લાગી ગયો છું અને પંદર વર્ષથી ખેતી જ કરું છું. આ રીતે દર વર્ષે મુશ્કેલીનો સામનો એ જ વધારે આવે છે અમારે કે જે ચોમાસામાં જે પાણીના પૂર આવી જાય છે વધારે પૂરતા, જે અમારી ખેતી ત્રણ ચાર મહિના જે નુકસાન વધારે પહોંચાડી જાય છે અમને, બધું વધારે પૂરતું નુકસાન પાણી પહોંચાડે છે.